હેલો, જય માતાજી. સ્વાગત છે તમારું અમારી રસોઈની ચેનલમાં. કેમ છો તમે બધા? મજામાં હશો? તો આજે આપણે બનાવવાના છે લીલા ચણાનું શાક. એના માટે મેં લીધા છે લીલા ચણા. આવી રીતે એને ચણા પણ કે અને ઘણા જીંજરા પણ કે, પોપટા પણ કે, સુરેન્દ્રનગર બાજુ અને જીંજરા કે. તો એ મેં ફોલીને રાખ્યા છે, તમે જોઈ શકો છો. એને મેં 2, 4, 5 પાણી ધોઈ નાખ્યું છે. એમાં એક બટેટું મેં રાખી દીધું છે, એ કાળું ન પડે એટલે મેં પાણીમાં રાખ્યું છે. બાકી જીંજરાને મેં આ રીતે ફોલી નાખ્યા છે. પછી એમાં આપણે નાખવાનું છે ડુંગળી. લીલી ડુંગળી હોય તો અત્યારે વધારે સારું, લીલી ડુંગળીથી વધારે સરસ થાય, પણ આજ મારી પાસે લીલી ડુંગળી હાજર નહોતી એટલે મેં સૂકી ડુંગળી લીધી છે. ટમેટું, ધાણા અને આપણા રોજિંદા મસાલા તો હોય જ તે. તો ચાલો હવે આપણે આ ચણાને બટેટાને બાફી લેશું. એને આપણે કુકરમાં નાખી અને 4-5 સીટી થવા દેવાની એને, એટલે સરસ થઈ જાય, આ બફાઈ જાય. જોઈ શકો છો, 5 સીટી તો કમસે કમ થવા દેવાની એટલે સરસ બફાઈ જશે. અને બટેટું નાખ્યું છે એનાથી રસો થોડો ઘટ અને સરસ થાય એટલે બટેટું એક નાખ્યું છે. એને આપણે થોડુંક ડૂબે એટલું પાણી નાખી અને મીઠું નાખી દેવાનું છે. તો ચાલો બાફવા મૂકી દઈએ. હવે આને આપણે મીઠું નાખીને અને બાફવા મૂકી દઈશું. એમાં મેં આવી રીતે અડધી ચમચી મીઠું લીધું છે, નાખી દેવાનું છે અને આપણે એને બાફવા મૂકી દેવાના છે. ત્યાં સુધીમાં આપણે બીજું બધું જે ક્રશ નહીં કરવાનું હોય ડુંગળીને કરી લેશું. તો ચાલો આ આપણા ચણા છે એ બફાઈ ગયા છે. એમાં જે બટેટા હતા એને મેં આવી રીતે કરી લીધા છે ક્રશ કરીને, અને ચણા તમે જુઓ તો સરસ બફાઈ ગયા છે. આવી રીતે એને બાફી લેવાના છે. હવે એને આપણે વઘારી લેશું. તો વઘારવામાં આપણે નાખશું 3 પાવડા તેલ. આપણે તેલ નાખી દીધું 3 પાવડા. લોયું મેં ક્યારનું તપાવવા મૂક્યું હતું એટલે તપી ગયું છે. હવે એમાં આપણે નાખશું જીરું, હળદર, હિંગ, ડુંગળી. ડુંગળીને થોડીક સાતળી લેશું. થોડીક એકાદ 2 મિનિટ જેટલી એને આપણે સાતળી લેવાની છે ડુંગળીને, એટલે સરસ ચડી જાય. પછી એમાં આપણે ટમેટા નાખી દઈશું સુધારેલા, એને પણ ચડવા દેશું. ચણા બાફવામાં આપણે મીઠું નાખ્યું છે એટલે આમાં આપણે મીઠું નાખવામાં ધ્યાન રાખશું, ઓછું નાખશું મીઠું. બાફવામાં આપણે નાખ્યું એટલે આ મીઠું.
હલાવી લેશું એને એકદમ. ડુંગળી અને ટમેટા બે સતળાઈ જાય પછી આપણે બીજા મસાલા એમાં નાખશું. હવે એમાં આપણે લસણવાળું મરચું નાખશું. લસણ ખાડેલી ચટણી છે આ, એને નાખશું. થોડી જાજી નાખશું એટલે તીખું સરસ થાય ચણાનું શાક. ધાણા જીરું નાખી દેશું, હલાવી લેશું. મેં એકદમ ફાસ્ટ ગેસ જ રાખ્યું છે એટલે આ લસણની ચટણી સરસ ચડી જાય. તેલ છૂટું પડી જાય એટલે આપણે ચણા નાખી દઈશું. હવે આ આપણો મસાલો બધો થઈ ગયો છે રેડી. એમાં આપણે થોડું પાણી નાખી દઈશું. એમાં આપણે જે બાફેલું ચણા અને બટેટા છે એ નાખી દઈશું. આમાં તમે ગરમ મસાલા પણ નાખી શકો, પણ અમે આમાં ગરમ મસાલો નથી નાખ્યો. તમે જોઈ શકો છો લાલ ચટાક કેટલું સરસ મસ્ત શાક, જોઈને જ મન થઈ જાય ખાવાનું, એવું સરસ ચણાનું શાક થયું છે. હવે એમાં આપણે અડધું લીંબુ નાખી દઈશું. લીંબુ નાખી દીધું. હવે ઉપરથી આપણે એમાં ધાણા લીલા નાખી દઈશું. આ શાક તમે રોટલા સાથે, પરોઠા સાથે, રોટલી સાથે ખાશો એટલે તમને બહુ મજા પડી જશે. હવે એને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લેશું. આપણું ચણાનું શાક થઈ ગયું છે તૈયાર. હા, તો ચાલો, આ આપણા લીલા ચણાનું શાક થઈ ગયું છે રેડી. અને એને આપણે ભાત સાથે પણ ખાઈ શકીએ, રોટલી, પરોઠા અને થેપલા ગમે તેની સાથે તમે લીલા ચણાનું શાક રોટલા સાથે પણ સરસ લાગે અને ભાત સાથે પણ સરસ લાગે. તો તમને જો અમારું આ શાક સરસ લાગ્યું હોય, સારું લાગ્યું હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવજો અને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો બધા.